શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. માગસર માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને સફલા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું ઘણું મહત્વ છે. એકાદશી દર મહિનામાં બે વાર આવે છે. એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે, એક શુક્લ પક્ષમાં અને કૃષ્ણ પક્ષમાં. એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા નિયમ પ્રમાણે કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી તેમની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત થાય છે. સફલા એકાદશીની પૂજા વિધિ છે કે એકાદશીના દિવસે સવારે જલ્દી ઉઠવું અને સ્નાન કર્યા પછી સૂર્યને જળ ચડાવવું. ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ સામે વ્રત અને પૂજાનો સંકલ્પ લેવો. પૂજામાં ભગવાન વિષ્ણુ સાથે મહાલક્ષ્મીની પ્રતિમા મૂકવી. બંને દેવી દેવતાઓને દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરવો. શંખમાં કેસર મિશ્રિત દૂધ ભરી ભગવાનને ચડાવવું. તે પછી સ્વચ્છ જળથી અભિષેક કરવો. પીળા વસ્ત્રો ચડાવવા. ફળ અને મીઠાઈ સાથે તુલસીનો ભોગ ધરવો. પૂજામાં ઓમ નમો ભગવતે વાસુદેવાયનો મંત્ર જાપ કરવો. એકાદશીએ શિવલિંગ ઉપર તાંબાના લોટાથી જળ ચડાવવું અને ઓમ નમઃ શિવાયનો મંત્ર જાપ કરવો. બાળગોપાળનો અભિષેક કરવો. તુલસી સાથે માખણ મિશ્રીનો ભોગ ધરવો અને ઓમ કૃષ્ણ મંત્ર જાપ કરવો. કોઈ મંદિરમાં ધન, અનાજ અને પૂજાની સામગ્રીનું દાન કરવું. ગૌશાળામાં ધન અને લીલું ઘાસનું દાન કરવું. ગુરુવારે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ઊનના વસ્ત્ર દાન કરવા.
સફલા એકાદશીએ વિશેષ રૂપે દીપદાન કરવાનું વિધાન છે. રાત્રે વૈષ્ણવ પુરુષો સાથે જાગરણ કરવું જોઈએ. જાગરણ કરનારાને ફળની પ્રાપ્તિ થાય છે, જે હજારો વર્ષ તપ કરવાથી પણ નથી મળતું. હવે સફલા એકાદશીની શુભકારી કથા સાંભળીએ. ચંપનવતી નામનું એક વિખ્યાત નગર હતું કે જે પહેલા રાજા મહિષ્મતીની રાજધાની હતી. રાજર્ષિ મહિષ્મતીના પાંચ પુત્રો હતા, જેમાં જે મોટો હતો તે સદાય પાપ કર્મમાં જ રહેતો, પરસ્ત્રીગામી અને વેશ્યાસક્ત હતો. એણે પોતાના પિતાના ધનનો પાપ કર્મમાં જ ખર્ચ કર્યો હતો, જે હંમેશા દુરાચાર પરાયણ બ્રાહ્મણોનો નિંદક હતો. તે વૈષ્ણવો અને દેવોની હંમેશા નિંદા કરતો. પોતાના પુત્રને આવો પાપચારી જોઈને રાજા મહિષ્મતીએ રાજકુમારોમાં તેમનું નામ લુંભક રાખી દીધું ને પછી પિતા અને ભાઈઓને મળીને તેને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો. લુંભક ગાઢ જંગલમાં ચાલ્યો ગયો. ત્યાં જ રહીને તેમને નગરમાંનું ઘણું ધન લૂંટી લીધું. એક દિવસ જ્યારે તે રાત્રે ચોરી કરવા નગરમાં આવ્યો ત્યારે ચોકીદારોએ તેમને પકડી લીધો. પરંતુ જ્યારે એણે કહ્યું કે હું રાજા મહિષ્મતનો પુત્ર છું, ત્યારે ચોકીદારે તેને છોડી મૂક્યો અને તે વનમાં પાછો આવ્યો ને તે માંસ અને ફળો ખાઈને જીવન નિર્વાહ કરવા લાગ્યો. તે દુષ્ટનું વિશ્રામ સ્થાન એક પીપળાના વૃક્ષ પાસે હતું. ત્યાં ઘણા વર્ષોનું જૂનું પીપળાનું વૃક્ષ હતું. આ વતનમાં એ વૃક્ષ એ મહાન દેવ માનવામાં આવતું હતું. પાપ બુદ્ધિ લુંભક ત્યાં જ રહેતો હતો. એક દિવસે કોઈ સંચિત પુણ્યના કારણે તેના દ્વારા એકાદશીના વ્રતનું પાલન થઈ ગયું.
માગસર માસના કૃષ્ણ પક્ષની દસમીના દિવસે પાપી લુંભકે ફળ ખાધા અને વસ્ત્રહીન હોવાને કારણે રાતભર ઠંડીમાં ઠૂંઠવાતો રહ્યો. આથી એ સમયે ઊંઘે ન આવ્યો અને આરામ પણ ના મળ્યો. તે નિષ્પ્રાણ જેવો થઈ ગયો. સૂર્યોદય થવા છતાં તે ભાનમાં ન આવ્યો. સફલા એકાદશીના દિવસે તે બેભાન પડ્યો રહ્યો. બપોરે એને ભાન ન આવ્યું ત્યારે ઊભો થઈને આમ તેમ જોતો લંગડાતાની જેમ લથડિયા ખાતો વનમાં અંદર ગયો. એ ભૂખના કારણે દુર્બળ અને પીડિત થઈ રહ્યો હતો. રાજન, જ્યારે લુંભક ઘણા બધા ફળો ખાઈને વિશ્રામ સ્થાને આવ્યો ત્યાં સુધીમાં સૂર્યોદય અસ્ત થઈ ગયો હતો. ત્યારે એ પીપળાને ફળ અર્પણ કરીને નિવેદન કર્યું કે આ ફળોથી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાય. આમ કહીને લુંભક રાત આખી ઊંઘ્યો નહીં. આ પ્રમાણે અનાયાસે એણે વ્રતનું પાલન કરી લીધું અને એ સમયે આકાશવાણી થઈ કે હે રાજકુમાર, તું સફલા એકાદશીના પ્રસાદથી રાજ્ય અને પુત્રને પ્રાપ્ત કરીશ. ઘણું સારું કહીને તેણે વરદાન સ્વીકારી લીધું. ત્યાર પછી એનું રૂપ દિવ્ય થઈ ગયું. એની ઉત્તમ બુદ્ધિ ભગવાન વિષ્ણુના ભજનમાં લાગી ગઈ. દિવ્ય આભૂષણોથી શોભાથી સંપન્ન થઈને તેને રાજ્ય પ્રાપ્ત કર્યું. પંદર વર્ષ સુધી તે રાજ્ય કરતો રહ્યો. એ સમયે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તેને મનોજ્ઞ નામના પુત્રની પ્રાપ્તિ થઈ અને જ્યારે પુત્ર મોટો થયો ત્યારે લુંભકે તરત જ રાજ્યની મમતા છોડીને રાજ્યને પુત્રને સોંપી દીધું અને ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પહોંચી ગયો કે જ્યાં જઈને મનુષ્ય ક્યારેય શોકમાં નથી પડતો. આ પ્રમાણે સફલા એકાદશીનું ઉત્તમ વ્રત તે આ લોકોમાં સુખ ભોગવીને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત કરે છે. સંસારમાં એ મનુષ્ય ધન્ય છે કે જે સફલા એકાદશીના વ્રતમાં સંલગ્ન રહે છે અને એનો જન્મ જ સફળ છે.
આના મહિમાને વાંચવા, સાંભળવા કે અનુસરવાથી મનુષ્ય રાજસૂય યજ્ઞનું ફળ ભોગવે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.